માતાના વંશ છે અમે. શબરીધામથી અમે રામ ભગવાનને એઠા બોર લઈને અહીંયા ધનુષ બાણ લઈને અહીંયા અર્પણ કરવા માટે અમે આવ્યા. અમે પહેલી વખત ટ્રેનમાં બેસ્યા, એ પ્લેનમાં પહેલી વખત પ્લેનમાં બેસ્યા અમે, ફ્લાઇટમાં. જિંદગીમાં ક્યારે અમે નહીં બેસેલા કે પહેલી વખત અહીંયા સુધી અયોધ્યા ધામ સુધી આવ્યા તો અમને ખુશીનો બહુ માહોલ છે એમ.
શબરીજીનું નામ આવે એટલે બોરની વાત આવે, તો તમે કઈ બોર લઈને આવ્યા હતા?
હા, બોર લઈ આવ્યા, ધનુષ બાણ પણ લઈ આવ્યા, અહીંયા આપ્યા.
એવી
એક દિવસ વનવાસ કરતાં કરતાં શબરીધામને દર્શને આવ્યા અને shabari માતાએ બોર વીણી વીણીને shabari માતાને ચખાડ્યા બોર. એ જ બોર લઈને અમે શબરીધામથી શબરીધામના વંશો અમે એ જ બોરને ધનુષ બાણ લઈને ડાયરેક્ટ અયોધ્યા પહોંચ્યા.
શબરીબાઈના જે બોર લઈને અમે આવ્યા છીએ અહીંયા, અમારા આદિવાસી પાડા વિસ્તારમાં જ અમારું કામ સંસ્થાનું છે અને
shabari માતા અમને એમના વંશજો અને એટલી સરળતા તમે જોઈ રહ્યા છો, જેવી રીતે આપણે સામાન્ય માણસ જેવું તેઓ જીવન જીવી રહ્યા છે.
shabri બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
shabari માતા જેવી રીતે પ્રભુ રામ માટે બોર લઈને ગયા હતા, તેવી જ રીતે આજે જે પ્રભુ બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે તેવી જ રીતે તેઓ પણ અહીં બોર લઈને પહોંચ્યા છે, પૂરા પરિવાર સાથે પહોંચ્યા છે. તેમની સાથે ડાંગના લોકો છે તે પણ આ યજ્ઞમાં જોડાયા છે. ત્યારે આપણે વિચારી પણ ન શકીએ, કારણ કે અત્યારે મારી સાથે જે ભાઈ બેઠા છે તે શબરીજીના વંશજો છે, તે મારી સાથે છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો તમે?
મારું નામ દેવસિંહભાઈ દૌલતભાઈ પવાર. મારા રહેવાનું પંપા સરોવર. પંપા સરોવરમાં અમે વર્ષોથી ત્યાં રહીએ અને shabari માતાની ત્યાં માતંગ ઋષિના આશ્રમ છે અને તેને ઉપર શબરીનું મૂર્તિ પણ છે, હનુમાનજીની મૂર્તિ છે ને એને અમે વર્ષોથી સેવા કરીએ અને દર વર્ષે અમે મકર સંક્રાંતિનો કાર્યક્રમ કરીએ, ત્યાં ઉજવણી કરીએ. પણ આ વર્ષે અમને એવો મોકો મળ્યો કે કદી જન્મ લીધો તેનાથી અમને છેલ્લે ઘડી તો પણ આટલી ઉંમરમાં અને અયોધ્યા આવવાનો અમને મોકો મળ્યો અને અમને લાવ્યા એ પુનેશ મોદી સાહેબને સાથે અમને આનો લાભ મળ્યો. આવો લાભ અમને મળ્યો એટલે બહુ આનંદની વાત છે, કેમ કે અમને અમારો જન્મ સફળ થયો એવું અમને લાગ્યું.
તમે શબરીજીના વંશજો છો
અમે શબરીજીના અમે વંશ છીએ ત્યાંના.
તો કેટલી ખુશી છે, તમે એમના વંશજો છો અને આજે અયોધ્યામાં છો ત્યારે?
એ બહુ બહુ અમારી ખુશી થઈ, બધા ગામમાં પણ ખુશી અને બધે ખુશીને આવો લાભ મળ્યો એનાથી વધારે ખુશી થઈ ગઈ.
શબરીજીનું નામ આવે એટલે બોરની વાત આવે, તો તમે કઈ બોર લઈને આવ્યા હતા?
હા, બોર લઈ આવ્યા, ધનુષ બાણ પણ લઈ આવ્યા, અહીંયા આપ્યા એને ભેટ આપવા હારું.
એવી Shabri માતાના વંશજો છો તમે, એ પરિવારમાંથી આવો છો.
હા, શબરીધામથી. હા હા, Shabri માતાના પરિવાર જ છે અમે. ત્યાંથી શબરીધામથી આવેલા, પેલા સાહેબ લઈ આવેલા એ અમને.
ત્યાં મંદિર છે તમારે ત્યાં માતાનું?
હા, મંદિર છે ને, પંપા સરોવરમાં માતંગ ઋષિનું મંદિર છે.
અને બોરની વાત આવે, તમે બોર લઈને આવ્યા છો, કેટલા બોર લાવ્યા છો?
હા, બોર બી લઈ આવેલા ને. હા, એક ટોપલી લાવેલી.
અને બોર વીણવા માટે તમે જ ગયા હતા? કોણ ગયું હતું?
હા, અમે ગયેલા, અમે જ હોય. 4-5 દિવસ થોડું થોડું ભેગા કર્યું ને તે બોર અહીં લઈ આવેલા.
તેમના ચહેરા ઉપર ભક્તિમય માહોલ છે તે જોવા મળી છે, કારણ કે પ્રભુ રામ સાથે જેનું નામ જોડાયેલું હોય ને એમના વંશજો હોય ત્યારે સ્વાભાવિક છે કે તમે શું કહેશો, શબરીજીના વંશજો આપણી સાથે છે તો ત્યારે તમે શું કહેશો બેન, કેટલી ખુશી છે?
બહુ ખુશીની વાત છે કે અમને આવવામાંથી આવવાનો મોકો મળ્યો અને અયોધ્યાની પાવન ધરતી પર અમે આવીને અહીંયા હવનની પૂજા કરીએ એ માટે અમે બહુ સૌભાગ્ય માનીએ અમારા જીવનને. અને ખૂબ જ છે રામમય આખું અયોધ્યા છે અને બહુ ખૂબ જ સારું લાગે છે.
શબરીજીના વંશજોની સાથે તમે હવનમાં બેઠા છો ત્યારે શું કહેશો?
હા, અમારું એ બી અમારું સૌભાગ્ય છે કે એ લોકો અમારા જોડે બેઠા છે, અમને એની ખુશી છે.
શું કહેશો? એમની પાસે શબ્દો નથી, પણ જે રીતે ભાઈ કર્યા છે એમના ચહેરો સ્વાભાવિક છે કે પ્રભુનું જે
હા, બહુ સરળ અને આમ શું કહેતા ચોખ્ખા દિલનું એ લોકોની મનની ભાવના છે અને તે રૂપે એ લોકોને આજે બેસવાનો મોકો મળ્યો છે એટલે એ લોકો બહુ ખુશ છે આ વસ્તુથી.
બેન પૂરા અયોધ્યામાં જ નહીં પૂરા વિશ્વમાં હાલ ભક્તિમય માહોલ છે. પ્રભુ રામનું નામ જ્યાં જુઓ ત્યાં ગુંજી રહ્યું છે અને પ્રભુ રામ સાથે જેનું નામ જોડાયેલું છે એ વ્યક્તિની સાથે તમે બેઠા છો, કેટલા ભાગ્યશાળી અનુભવો છો?
હા, ખૂબ જ એમ માણસને ખૂબ સંતોષકારક એમ લાગે છે કે આટલું બધું નસીબનું પુણ્ય અમને કાં એમ
શું કહેશો બીજું કે હવે થોડી હવે સમયમાં પ્રભુ બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે એ અંગે કેટલી ખુશી છે અને તમે કેટલા દિવસથી અહીં આવવા માટે તૈયારી કરી રહ્યા હતા?
છે. અમે અહીંયા 22 તારીખ સુધીનો અમારો પ્રોગ્રામ છે. આ ભગવાનનું સ્થાપના થઈ જાય ત્યાં સુધીને અમને એ દર્શનનો લાહવો મળે એવી અમારી ઈચ્છા છે.
અમે અયોધ્યા આવ્યા એ જ બહુ મોટી વાત છે. અમે ડાંગથી આવ્યા છે, Shabri માતાના વંશજો સાથે જ આવ્યા છે અને અમને બહુ ખુશી થઈ કે અમે સાથે બેસીને હવન કરવાના અને પ્રભુ શ્રી રામને અમે અહીંયા જોવાના, સાક્ષાત જોવાના.
મિત્રો, આપણે કલ્પના પણ ન કરી શકીએ પ્રભુ રામ સાથે જેનું નામ જોડાયેલું હોય, Shabari માતા અમને એમના વંશજો અને એટલી સરળતા તમે જોઈ રહ્યા છો, જેવી રીતે આપણે સામાન્ય માણસ જેવું તેઓ જીવન જીવી રહ્યા છે અને અયોધ્યામાં જે ઐતિહાસિક ક્ષણ છે તેમના સાક્ષી બન્યા છે ત્યારે તેમના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે અને પૂરા પરિવાર સાથે તેઓ ડાંગ વિસ્તારમાંથી તમામ લોકો તે અહીં હવનમાં આહુતિ હોમવા માટે પહોંચ્યા છે. શું કહેશો તમે, Shabri માતાના વંશજો છો?
હા, અમે Shabri માતાના વંશ છે. અમે શબરીધામથી અમે રામ ભગવાનને એઠા બોર લઈને અહીંયા ધનુષ બાણ લઈને અહીંયા અર્પણ કરવા માટે અમે આવ્યા છે. એટલે અમને બહુ ખુશી થઈ છે કે શબરીધામથી અયોધ્યા સુધી આવવા માટે અમને પૂર્ણેશભાઈ મોદીએ આટલો બધો સહારા કર્યો કે અહીંયા સુધી અમે પહેલી વખત ટ્રેનમાં બેસ્યા, એ પ્લેનમાં પહેલી વખત પ્લેનમાં બેસ્યા અમે, ફ્લાઇટમાં. જિંદગીમાં ક્યારે અમે નહીં બેસેલા કે પહેલી વખત અહીંયા સુધી અયોધ્યા ધામ સુધી આવ્યા તો અમને ખુશીનો બહુ માહોલ છે એમ, બહુ માહોલ એટલે બહુ માહોલ.
મિત્રો, ભાઈએ જે રીતે વાત કરી કે shabri માતાના વંશજો છે અને ઇતિહાસમાં પહેલી વાર તેઓ પ્લેનમાં બેસીને આવી રહ્યા છે, તેમના આંખમાં એ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે કારણ કે પહેલી વાર પ્લેનમાં બેઠા અને સીધા તેઓ અમદાવાદ, સુરતથી અમદાવાદ અને અમદાવાદથી અયોધ્યા પહોંચ્યા છે. કેટલી ખુશી છે તમે પ્લેનમાં બેઠા અને આજે યજ્ઞમાં બેઠા છો?
બહુ ખુશીનો માહોલ છે અમને. આટલે દૂર, આટલે શબરીધામથી અહીંયા અયોધ્યા સુધી પહોંચ્યા એટલે અમને ખુશીનો બહુ માહોલ છે. અને રામ ભગવાનનું ગર્વની એક વાત છે અમારે. સપનામાં બી અમે જોયું નથી કે અમે ડાંગથી અહીંયા સુધી પહોંચવાના, આવું કલ્પના નથી જોયું અમે એમ. આટલી બધી ખુશી થઈ અમને.
તમે જેના વંશજો છો તેમણે, એટલે કે shabri માતાએ પ્રભુ રામને બોર ખવડાવ્યા હતા, તમે આજે શું લઈને આવ્યા છો?
અહીંયા બોર લઈ આવેલા છે અને ધનુષ બાણ લઈને આવ્યા અમે રામ ભગવાનને અર્પણ કરવા માટે.
તમારા કેટલા લોકોનો પરિવાર છે અને જો કોઈને તમને મળવું હોય ગુજરાતમાંથી તો કઈ જગ્યાએ તમે ત્યાં રહો છો?
અમે અહીં ડાંગથી અમે 10 પરિવાર એટલે 20 લોકો ત્યાંથી અમે આવ્યા અહીંયા સુધી.
ક્યાં રહો છો ત્યાં? ડાંગમાં કયો વિસ્તાર?
ડાંગમાં અમારા આવો વિસ્તાર કે આજની તારીખ સુધી તો અમારે ત્યાં કંઈ ઠંડી નથી, ગરમાટ થાય છે એકદમ. ડાંગ સંસ્કૃતિ માહોલ સારી રીતે એકદમ સ્વસ્થ હવા હોય, બધી જ રીતે સારું.
shabri માતાના ગુણગાનથી તેમની ભક્તિ એટલી હતી કે ખુદ પ્રભુને ત્યાં પધારવું પડ્યું હતું. ત્યારે એમના વંશજોને આપણે કહીશું કે શબ્દો દ્વારા કંઈક એવી ભક્તિ રજૂ કરે કે ખુદ પ્રભુ પધારે. અત્યારે
shabri બેઠી વનમાં પુકારે રામ રામ, shabri બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ. રોજ સવારે shabri ઝૂંપડીને વાળે, ઝૂંપડી વાળીને રામને બોલાવે, વેલા આવો રામ મારો, વેલા આવો રામ, વેલા આવો રામ મારો, વેલા આવો રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ. દરે નીંદને
ચાલશે, વિચારજો.
ભરે રે નીંદર મતી ઝબકીને જાગતી, પાંદડું હાલે ને જોવાને લાગતી, વેલા આવો રામ મારો, વેલા આવો રામ, વેલા આવો રામ મારો, વેલા આવો રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
20 લોકોનો જે એના વંશજો છે તે અહીં પહોંચ્યા છે અને તેમના ચહેરા પર ખુશી છે તે જોવા મળી રહી છે. કેટલાક બીજા પણ એમના વંશજો છે તે shabri માતાના પરિવારમાંથી આવે છે, તેમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો ભાઈ, તમે ક્યાંથી આવો છો?
મારું નામ સંજયભાઈ ચૌધરી, ડાંગ જિલ્લા સુબીર શબરીધામમાંથી આવું છું મેં.
શું કહેશો, માતાના તમે વંશજો છો ત્યારે?
અમે ત્યાંથી અમે shabari માતાના વંશ છે ને અત્યારે અમે નેત્ર ડાંગમાં પ્રાચીન કાળમાં દંડકારણ્ય ડાંગમાંથી માતા શબરીના દર્શને પ્રભુ શ્રી રામ પધાર્યા હતા અને માતા shabri એ ચાખેલ બોર પ્રભુ શ્રી રામે આરોગ્ય હતા. વર્તમાનમાં માતા શ્રી શબરીના જ વંશજો અયોધ્યા પહોંચશે અને પ્રભુ શ્રી રામ મંદિરે અને પ્રભુ શ્રી રામ ભદ્રાચાર્યજીને મહારાજના 75માં જન્મ દિવસે નિમિત્તે બોર અને ધનુષ બાણ ભેટ ધરશે. shabri
તમે અહીંયા બોર અને ધનુષબાણ ભગવાનને ધરવા જઈ રહ્યા છો. પ્રભુ રામ ત્યાં પહોંચ્યા હતા બોર ખાવા માટે અને તમે અયોધ્યામાં બોર લઈને પહોંચ્યા છો.
અમારે ત્યાં શબરીધામમાં shabri માતાજી બહુ વર્ષોથી ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ, આવી જ રીતના રામ એક દિવસ વનવાસ કરતાં કરતાં શબરીધામને દર્શન આવ્યા અને shabri માતાએ બોર વીણી વીણીને shabri માતાને ચખાડ્યા બોર. એ જ બોર લઈને અમે શબરીધામથી શબરીધામના વંશો અમે એ જ બોરને ધનુષ બાણ લઈને ડાયરેક્ટ અયોધ્યા પહોંચ્યા.
આજે પણ આટલા વર્ષો વીતી ગયા છે, આટલા વર્ષોના વાણલા વાઈ ગયા છે, પ્રભુ ખુદ આજે બિરાજમાન થવા જઈ રહ્યા છે, રામલલા બિરાજમાન થવા જઈ રહ્યા છે, શું કહેશો?
બહુ ખુશીની લાગણી છે અમારે. અમે સપનામાં નથી વિચાર્યું કે અમે ડાંગ જિલ્લાથી ડાયરેક્ટ શબરીધામ અયોધ્યા પહોંચી શકો એવું, પણ અમારા વિધાયક પૂર્ણેશ મોદી સાહેબ એના સંપર્કથી અમે અને એને અમે બધાને કહે કે તમારે શબરીના વંશ છો, તમારે અયોધ્યા આવવાનું છે, બધો ખર્ચ કરીને અમને આજ દિન પ્લેનમાં બેસાડીને ડાયરેક્ટ અયોધ્યા પહોંચાય, એના અમે બહુ શુક્રિયા અદા કરી રહ્યા છે.
shabri માતાએ વર્ષો સુધી રામ રામનું જાપ જપી રહ્યા હતા, રામ નામ લઈ રહ્યા હતા, એક એક દિવસ તેઓ વિતાવી રહ્યા હતા કે એક દિવસ તો રામ આવશે જ, અને પ્રભુ ખરેખર આવ્યા. અને તમે કેટલા દિવસથી પ્રભુને બિરાજમાન થવાની રાહ જોતા હતા અહીંયા?
અમે વર્ષોથી 500 વર્ષ નીકળી ગયા, આપણે પ્રભુનું મંદિર ક્યારે આવે, પ્રભુનું ને વિરાજમાન કરતા. આજે પ્રભુનું 22 તારીખે નિર્માણ થવા જઈ રહ્યું મંદિરનું, અમે બહુ જ ખુશી છું.
મિત્રો, માતા shabri માતાના વંશજો છે અને જેવી રીતે માતા એક એક દિવસથી રાહ જોતા હતા કે પ્રભુ રામ આજે આવે, આજે આવે, અને અંતે પ્રભુ પધાર્યા અને એમના હેઠા બોર ખાધા, ત્યારે તે જેવી રીતે પ્રભુ ત્યાં પધાર્યા હતા તેવી રીતે આજે તેમના વંશજો છે તે અયોધ્યા પ્રભુ રામ પાસે પધાર્યા છે અને તેવી જ રીતે તેઓ પણ બોર લઈને પહોંચ્યા છે. મિત્રો, જેવી રીતે શબરીજીના વંશજો અહીં પહોંચ્યા છે તેમની સાથે પણ કેટલાક લોકો પહોંચ્યા છે. શું નામ છે ભાઈ અને તમે ક્યાંથી આવો છો?
હું કેશવ શિક્ષણ સંસ્થાનો અધ્યક્ષ છું, દેવીલાલ પુરોહિત નામ છે મારું. અને એકચ્યુઅલી જે શબરીબાઈ વિશે પોતે વાત કરી તો હું મહારાષ્ટ્રથી આવું છું. એકચ્યુઅલી આદિવાસી જોકર ચોપડે ડાંગ જિલ્લો છે, ભરૂચ છે અને જે આદિવાસી પાડા વિસ્તાર છે વિક્રમગઢ છે, મહારાષ્ટ્રની અંદર પણ. તો એને ત્યાંથી એકચ્યુઅલી શબરીબાઈના જે બોર લઈને અમે આવ્યા છીએ અહીંયા અમારા આદિવાસી પાડા વિસ્તારમાં જ અમારું કામ સંસ્થાનું છે અને લગભગ રાષ્ટ્રીય સંઘના કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઘણી બધી આદિવાસી પાડીમાંથી અહીંયા આપણે અહીંયા વચ્ચે આવેલા છે. તો આપણે ખરેખર એક અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે, એક વિશેષ જે કહેવાનો મતલબ કે ક્યારેય જોયો નથી ના ભૂતોના ભવિષ્યની અંદર પણ જે 550 વર્ષ પછી જે આપણે રામનું કાર્ય માટે જે નિર્માણ થઈ રહ્યું છે, મંદિરનું નિર્માણ થઈ, જે રામ ભગવાન એ બિરાજમાન થવાના છે, એના માટે ખરેખર ગૌરવની વાત છે. અહીંયા અમે જ નહીં બલકે આખો હિન્દુસ્તાન સમાજ એ ગૌરવહીન છે આપણા સમાજ વચ્ચે ખરેખર. અને અમને જે અહીંયા આહુતિ આપવામાં હવનની અંદર વિશેષ આમંત્રણ અહીંયા આપવામાં આવ્યું છે, એના માટે અમે ગદગદિત છીએ. પણ અમારા સાથે સાથે જે પહાડી વિસ્તારોમાં રહેવાવાળા જે આદિવાસી સમાજના છે એમને ખરેખર જે માતાએ ભગીને આવી છે, અમે ધનુષ્ય બાણ અને શબરીબાઈના બોર લઈને અહીંયા આવેલા છે. અમારી સંસ્થા વતી ખરેખર અમને કોટી કોટી વંદન છે. અને માતા ભગીનીને આપ જેવા જે લોકોને તમે બતાવી શકો તેમ છો, જે આ મીડિયા દ્વારા તમે દરેકને ઘર ઘર સુધી પહોંચ્યા શબરીબાઈના વિચારો અને રામને, લક્ષ્મણને અને સીતાજીને. પણ અમે લોકો અહીંયા કાલ સવારે મેં અયોધ્યાની અંદર મંદિરની અંદર જે રામલલ્લા જે બિરાજમાન થવાના છે એમના દર્શન કરવા માટે ગયા હતા. સાહેબ ગુરુજી, જે પબ્લિક અહીંયાની જે જનતા પ્રજા છે એ અનહદ ખુશી છે અને અમને ઘણો જ આનંદ થયો છે. ખરેખર અમે આમ માનીએ છીએ કે અમે ભાગ્યશાળી છીએ કે અમને અહીંયા અમને આમંત્રણ મળ્યું હવનમાં બેસવાનું અને 23 તારીખે જે રામ ભગવાનનું જે નિર્માણ થશે એ મંદિરની અંદર પણ અમને જે પણ પાસ વીઆઈપી પાસ અમને આપવામાં આવ્યા છે તે બદલ ખરેખર એક રામ ભગવાનના આશીર્વાદ જ હોય, બાકી કંઈ ના હોઈ શકે. રામ ભગવાનના આશીર્વાદથી અમે પહોંચી શક્યા છીએ. ખરેખર આ તમને વિશેષ સંદેશ જો જોતા હશે બધાને હું કહું છું કે તમે ક્યાં પણ હો છો, દેશમાં, ગુજરાતમાં, રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં, કોઈ પણ આખા વિશ્વની અંદર હો છો, તો તમે 11:51 દીવા કરજો. દરેક દરેક ઘરે 22 તારીખે દીવડા પ્રગટાવજો અને ઉત્સવ અનેરો ઉત્સવ મનાવજો. અમે અયોધ્યામાં મનાવશું ઉત્સવ, પણ આપ ઘરે ઘરે દીવડા પ્રગટાવજો અને દરેક જનતાની અંદર મેસેજો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તો આ ભાઈ હતા જે રીતે વાત કરી કે અયોધ્યામાં તો હાલ દિવાળી છે, પરંતુ વિશ્વના ખૂણે ખૂણે જે 22 જાન્યુઆરી છે તેને દીપક પ્રગટાવીને દિવાળી તરીકે ઉજવવાનું કહી રહ્યા છે. તો મિત્રો, આ હતા માતા shabari માતાના વંશજો. તેની સાથે આપણે પહેલી વખત વાત કરી વાત ગુજરાતી પર. તેઓએ દિલ ખોલીને વાત કરી. ખુદ પ્રભુ રામ સાથે જેમના પરિવારનું જોડાયેલું હોય, એમની ભક્તિ એ પરિવારની એટલી હતી કે પ્રભુ ખુદ ત્યાં પધાર્યા હતા અને એ પરિવાર આજે પહેલી વખત અયોધ્યામાં પહોંચ્યો છે અને પ્રભુ રામના ગુણગાન કરી રહ્યો છે અને તેઓ પણ હાલે યજ્ઞમાં જોડાયા છે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો અયોધ્યાથી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું વાત ગુજરાતી પર.